બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા જ છે 9265393650. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર ન્યૂ મોડલ ફાર્મ ટ્રેક 42 છે, જે ભાઈને વેચવાનું છે. ચેમ્પિયન મોડલમાં ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં છે, કંપની કલરમાં છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં. Powerful company fitting tractor, Farmtrac 42 champion model. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ન્યૂ મોડલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે અને કિંમત આ ફાર્મ ટ્રેક ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે 6,70,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. ટ્રેક્ટર જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સાંતલપુર, ગામ બોરુડા, ભાણજીભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાણજીભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ જેસીબી મશીન છે, મોડલ 2007નું છે. આ મશીન ભાઈને વેચવાનું છે. 2007નું મોડલ છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં મશીન છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી છે, કોઈ પણ ખરાબી નથી હાલમાં. જેસીબી મશીન ભાઈને વેચવાનું છે, તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ જેસીબી મશીન ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કમ્પ્લીટ મશીન છે અને ભાઈને વેચવાનું છે. 2007નું મોડલ છે અને કિંમત આ જેસીબી મશીન 2007 મોડલની ભાઈ રાખેલી છે 7 લાખ રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ જેસીબી મશીન છે. ચારે ચાર ટાયર પણ સારા છે હજી. 7 લાખ રૂપિયા કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને આ જેસીબી મશીન તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ જેસીબી મશીન વિશે મેળવી શકો છો. ત્યારબાદ કાર છે, મોડલ 2011ની ફોર્ડ કંપનીની ફિગો કાર છે, જે ભાઈને વેચવાની છે. ગાડી 4 ઓનરમાં છે, ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી. એસી ચાલુ છે, પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો બધા ફંક્શન ચાલુ છે. ટાયર પાંચે પાંચ નવા નાખેલા છે, ચારે ચાર ગાડીના અને સ્પેર વ્હીલ પાંચે પાંચ ટાયર નવા નાખેલા છે. ગાડી ખૂબ સારી છે કન્ડિશનમાં પણ. 4 ઓનર છે, જેન્યુન કાર છે, ભાઈને વેચવાની છે. GJ 1 Ahmedabad passing છે. ફોર્ડ કંપનીની ફિગો ગાડી, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી, સાચવેલી ગાડી છે, ક્યાંય પણ ક્રેચીસ નથી, ગોબો નથી. કિંમત રાખેલી છે આ ફોર્ડ ફિગો કારની 1,60,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી તમને જોવા મળશે જિલ્લો રાજકોટ પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ફોર્ડ ફિગો કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ કુબોટો ટ્રેક્ટર છે, મોડલ 2022નું છે આ કુબોટો, જે ભાઈને વેચવાનું છે. 2022 મોડલ ટ્રેક્ટર છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. MU 450 tractor છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ કુબોટો ટ્રેક્ટર, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. MU 45 DI Running condition tractor, company fitting, company condition. 6,50,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી, ગામ ઉપરિયાલામાં તમને સલીમભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે સલીમભાઈના મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ સોનાલિકા ડીઆઈ 740, મોડલ 2006નું છે. સોનાલિકા ડીઆઈ 740 તે 42 એચપીનું ટ્રેક્ટર આવે છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં 6નું મોડલ છે, 2006. ટાયર કન્ડિશન સારી, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું રનિંગ કન્ડિશનમાં અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી હાલમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો આ સોનાલિકા ટ્રેક્ટરના. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય આ 2006 મોડલ સોનાલિકા ડીઆઈ 740 મોડલ ટ્રેક્ટર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. 42 એચપીનું છે, ટાયર કન્ડિશન ખૂબ સારી છે અને કમ્પ્લીટ ટ્રેક્ટર છે. કિંમત રાખેલી છે આ સોનાલિકા ટ્રેક્ટરની 1,75,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં વનરાજભાઈ અને કૌશિકભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે બંને ભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, એનવીટી કંપનીનું મોડલ 2021નું થ્રેચર છે, જે ભાઈને વેચવાનું છે. 2021 મોડલ છે, એનવીટી કંપનીનું છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં થ્રેચર છે આ, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ પર. આ થ્રેચર ભાઈને વેચવાનું છે, તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ એનવીટી થ્રેચર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત ભાઈ રાખેલી છે 3,60,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આજ ભાઈ આગળ બુલેટ છે, મોડલ 1998નું છે, ડીઝલ વર્ઝનમાં બુલેટ છે. Royal Enfield diesel bike, general બનાવેલું છે, મોડિફાય કરેલું બાઇક છે, ભાઈને વેચવાનું છે. કિંમત રાખેલી છે 70,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને બંને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ ઢેબર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ થ્રેચર વિશે અને બુલેટ વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2012 ટાટા કંપનીની વિસ્ટા કાર છે, 2012નું મોડલ છે, 94,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે આ ગાડી અને ભાઈને વેચવાની છે. ડીઝલ વર્ઝનમાં ગાડી છે, ટાટા કંપનીની વિસ્ટા કાર, જેના ફોટા જોઈ શકો છો. એસી પણ ચાલુ છે ગાડીમાં, રનિંગ કન્ડિશનમાં ગાડી છે. ટાટા વિસ્ટા 2012 મોડલ. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ટાટા વિસ્ટા 2012, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત રાખેલી છે 95,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટાટા વિસ્ટા કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મિની ટ્રેક્ટર છે. આ મિની ટ્રેક્ટર મોડલ 2017નું છે અને ભાઈને વેચવાનું છે. 2017 મોડલ મિની ટ્રેક્ટર છે, ટાયર કન્ડિશન સારી છે, હાઇડ્રોલિક ગેરબોક્સ બધું પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે.
જો કોઈ પણ મારા મિત્રને આ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે 1,60,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. સ્ટીલ ટ્રેકનું મિની ટ્રેક્ટર છે. જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.